હા
બોલેરામાં બોલેરામાં
જાય છે અત્યારે બાબરકોટ વાસણ ભરવા. અત્યારે અમારા ડ્રાઈવર છે. હવે તમે બોલો.
ખાલી વિડીયો બનાવો, માણસો સાથે બનાવો.
અહીંયા
વાંધો નહીં, સારું ને?
મજામાં.
અમે જઈએ છીએ અત્યારે વાસણ ભરવા મિત્યારા.
વાસણ ભરવા મિટાળા મિટાળા.
મિત્યારા જઈને તમને મળીએ. અત્યારે અમે ગાડીમાં છે, ટ્રેન નહીં, આ બાજુ ડ્રાઈવર છે, એ નથી બતાતા હમણાં. મારો અવાજ એ નહીં પૂરો આવતો હોય તો વાંધો નહીં, આપણે અવાજ નાખી દઈશું.
એક ડ્રાઈવર ત્રણ જણા અમે બેઠા છીએ. સકડાઈ બહુ પડે છે, પણ પાછળ બેઠવામાં વાંધો એ છે, પવન બહુ લાગે છે.
મને તો દંપી દીધો આ બે.
અકળાય બહુ પડે, અકળાય બહુ પડે, વાંધો નહીં. રસ્તો કરી જશે અત્યારે રાજુલા, એ જગ્યાએ રાજુલા જવાય અત્યારે. આ જો, bye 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 bye.
આ તો આ હિંડોળો
કાંઈ ન કરે. તો અત્યારે પૂગી જાય છીએ આપણે લુણસા પર. લુણસા પર આપણે લુણસા પર ઠામડા ભરવા ક્યાં?
મિટાળા
ઠામડા ભરવા અમે મિત્યારે આવ્યા છીએ, પણ અત્યારે પૂગી જાય છે અમે લુણસા પર. અને હવે મિત્યારે કેટલું છે?
પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર હવે મિત્યારે આવ્યું છે. અને હવે આપણે સીધા ઠામડા ભરી ના તમને મળી તો હાલો બનાવે. અત્યારે પૂગી જાય છે આપણે મિત્યારા ગામની અંદર, કારણ કે આપણા વાસણ ભરવાના હતા એટલે વાસણ ભરવા આવી ગયા છીએ. તો કાલ તમને આ વ્લોગ પૂરો તમને જોવા મળી જાય, તો વ્લોગ પૂરો જોજો અને વ્લોગમાં બના રહેજો. ચાલો તો વાસણ ભરી લઈએ. ફોન કરે છે, કિસ્સો ગણે છે, તો હું કિસ્સો ગણે. જો આ થારા બારા બારા બધું, જો બે મોટા ટબ, ગ્લાસ, આ બધું ભરી લીધું, બધું લઈ લીધું છે. તો હવે જઈએ ઘરે.
કેમેરામેન જલ્દી ફોકસ કરો ભાઈ. ભરી લીધો ભાઈ સામાન, સામાન ભરી લીધો છે આપણે. ભાગીએ. સામાન ભરાઈ ગયો છે ને હવે જઈએ છીએ આપણે ઘરે. ચાલો તમને મળીએ રસ્તા ઉપર. જો સામાન ભરાઈ ગયો છે, આ જગ્યા પર આપણે ભરવા આવ્યા હતા. ગયા છીએ અમે પાછા ઘર તરફ. તો હવે તમને મળીએ ડાયરેક્ટ ઘરે સામાન ઉતારતા. અમે પૂકી ગયા છીએ અત્યારે વિક્ટર વિક્ટર ને અમે સામાન ભરવા જઈએ ત્યાંથી પાછા વી આવ્યા અને હવે સીધા પૂકી ગયા અમે અહીંયા, કારણ કે ખાધું નથી. તો આ વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક કરી દેજો. બાકી હે પૂજા મંડપે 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 અહીંયા નખાઈ ગયા છે મંડપ, કારણ કે આ મંડપમાં થશે માંડવો. પૂગી ગયા છીએ અને માંડવામાં પૂગી જશે અને હવે આપણે ઉતારવાના છીએ બધો સામાન. તો જોઈ શકો છો આ છે માંડવો. બસ ગયા છીએ અત્યારે સામાન ઉતારવા. અહીંયા કાંક છે નવરંગો માંડવો, નવરંગોની બાર કલાકનો માંડવો અહીંયા છે. એ ભૂતરા દાદાનો માંડવો છે, એ પણ આપણે તમને રાતે બતાવીશું. વિડીયોમાં બના રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા. Bye bye.